રાજ્યગુરુ, રાજ્યમાં આગામી દિવસોમાં કાળઝાળ ગરમી માટે તૈયાર રહેજો. આગામી છવ્વીસ થી અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, vadodara, રાજકોટ, સુરેન્દ્રનગર હિટમાં હીટવેવની આગાહી કરાઈ છે. તો અમરેલીમાં ગરમ પવન ફૂંકાશે, જેથી તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પર પહોંચે તેવી સંભાવના છે. આજે હવામાન વિભાગે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે છવ્વીસ એપ્રિલ બાદ અમદાવાદમાં રેડ એલર્ટ રહેશે.
पाँच दिनों में पूरा हमारा जो गुजरात स्टेट है उसमें बारिश का कोई संभावना नहीं है। अगले पाँच दिनों में फिशरीज वार्निंग भी कुछ नहीं है फिशरमैन के लिए। एंड विंड जो है mainly north westerly wind, north westerly to northerly wind रहेगा। एंड इम्पोर्टेंट बड़ी बात यह है कि uh, अभी अहमदाबाद के लिए हमने अगले दो दिन के लिए ऑरेंज अलर्ट दिए हुए हैं। हम एक्सपेक्ट करते हैं कि ऑरेंज रहेगा, मतलब टेम्परेचर तैंतालीस से चौवालीस डिग्री सेल्सियस के आसपास रहेगा अगले दो दिन में। एंड सब्सिक्वेंट जो थ्री डेज है, है उसमें हमने रेड अलर्ट दिया है अहमदाबाद के लिए। हम एक्सपेक्ट करते हैं कि उसमें टेम्परेचर और बढ़ने का, मतलब पैंतालीस छूने का संभावना है डे थ्री से। डे थ्री से जो Gujarat region, mainly north Gujarat region, south Gujarat region में बड़ौदा, नॉर्थ गुजरात रीजन में अहमदाबाद, गांधीनगर, बनासकांठा, सबरकांठा, सौराष्ट्र में सौराष्ट्र में राजकोट, अमरेली, सुरेंद्रनगर एंड कच्छ डिस्ट्रिक्ट, ये सब डिस्ट्रिक्ट्स में day three, day four and day five heat wave का अलर्ट है, हीट वेव का वार्निंग है।
સની મયડ રાજકોટથી અમારા સંવાદદાતા અમારી સાથે લાઈવ જોડાયા છે, વધુ માહિતી મેળવીએ તેમની પાસેથી. સની, હવામાન વિભાગે જે પ્રકારની આગાહી કરી છે કે આગામી દિવસોમાં છવ્વીસ થી અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે, એટલે કે તાપમાનનો પારો ઊંચો જઈ શકે છે, રાજકોટમાં કેવા પ્રકારની જે રાજકોટમાં જનતા છે તેમનું શું માનવું છે, હાલ ત્યાં વાતાવરણ કેવું છે, કેટલી ગરમી પડી રહી છે રાજકોટમાં?
જી ચોક્કસથી નિશ્ચિત, જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ તો રાજકોટમાં પારો છે તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યા છે. આપના દ્રશ્યો દેખાડવા માંગીશ, જે રીતે રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક લોકો નીકળે છે, ગણિયા ગાંઠિયા અને મોઢે રૂમાલ, કહી શકાય કે પુરુષો હોય કે મહિલાઓ તમામ મોઢે રૂમાલ બાંધતા હોય છે, માથે ટોપી પહેરતા હોય છે. હવામાન વિભાગે ખાસ કરીને સૌરાષ્ટ્રને જે પ્રમાણે આગાહી કરી છે કે જે રીતે હીટ વેવ લાગવાની જે ઘટના છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આજે લોકોએ છે પણ ઘરની બહાર ન નીકળવું જોઈએ. સાથે સાથે જો બહાર નીકળે તો તેમને મોઢે રૂમાલ બાંધવા જોઈએ, માથે ટોપી પહેરવી જોઈએ અને ચશ્મા પણ પહેરવા જોઈએ. સાથે સાથે મહાનગરપાલિકા કમિશનર રાજકોટના જે આજે તેમણે પત્રિકા બહાર પાડી છે કે જે રીતે આજે તેતાલીસ ડિગ્રીનો પારો છે તે આવતીકાલે પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે અને ઓરેન્જ એલર્ટ મામલે ક્યાંક ને ક્યાંક તંત્રને તૈયાર રહેવા પણ સૂચના આપી દેવા છે.
ખાસ તો લોકોને જે ઠંડા પીણાનું પીણું હોય છે તેનો સહારો લેવા માટે આદેશ કરવામાં આવે છે અને ઠેર ઠેર પત્રિકાઓ પણ બહાર પાડવામાં આવી રહી છે અને લોકોને ખાસ તો ઘરની બહાર જે કામકાજ વગર ન નીકળવા માટે સલાહ સૂચન આપી દેવામાં આવી છે. એટલે જે રીતે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં જે ગરમીનો પારો છે એકાએક વધવા લાગ્યો છે અને જે રીતે ગઈકાલે ચૂંટણી સમયે પણ જે ગરમીનો પારો હતો બેતાલીસ ડિગ્રી હતો ને આજે તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે અને આવતા દિવસોમાં પિસ્તાલીસ ડિગ્રીના પાર તાપમાન પહોંચે અને ઓરેન્જ એલર્ટ ઉપર કહી શકાય કે તાપમાનનો પારો જઈ શકે છે. એટલે ખાસ લોકોએ પણ સાવચેત રહેવાની જરૂર છે અને લૂ લાગે નહીં તે માટે ઠંડા પીણાનો સહારો અવશ્ય લેવો જોઈએ તેવું કમિશનરનું માનવું છે. જી
સની, ઓરેન્જ એલર્ટ ત્યારબાદ યલો એલર્ટ, એટલે સ્થિતિ ખરાબ થઈ શકે છે આગામી સમયમાં જે રીતે હવામાન વિભાગનું કહેવું છે. ખાસ રાજકોટની વાત કરીએ તો આ ગરમીમાં ઠંડક મેળવવા માટે લોકો કેવા કેવા ઉપાયો કરી રહ્યા છે અને ખાસ તો શું બપોરના સમયે રાજકોટમાં રસ્તા ઉપર ભીડ જોવા મળે છે કે લોકો તમામ લોકો અગર કામ નથી હોતું તો ઘરમાં જ સહારો અથવા તો ઘરમાં જ બેસી રહેવા પસંદ કરે છે?
જી ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો લોકો માટે ખાસને જે રીતે મહાનગરપાલિકા દ્વારા એક સૂચિકા પત્રિકા બહાર પાડવામાં આવી છે, એટલે લોકોને એક થી ચારના સમયે ઘરની બહાર ન નીકળવું જોઈએ. હાલ તો ઓરેન્જ એલર્ટને પગલે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ઠેર ઠેર પાણી, ઠંડા પાણીના પરબ નાખવામાં આવે છે, છાશના વિતરણ પણ લોકો દ્વારા કરવામાં આવે છે. અનેક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર રસ્તા ઉપર જે છાશ છે, ઠંડા પીણા છે તે મોકલવામાં આવી રહ્યા છે. પરંતુ જે રીતે લોકોએ અને ખાસ તો જે ગર્ભવતી મહિલાઓએ બહાર નીકળવા માટે સૂચના આપે છે, વૃદ્ધ મહિલાઓ, વૃદ્ધ જે જે હોય છે તમામ લોકોને બહાર નીકળવામાં ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે સાથે લીંબુ પાણીવાળો સહારો ખાસ લેવો જોઈએ તેવી આરોગ્ય વિભાગ અને રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. એટલે લોકોએ સાવચેત થવાની જરૂર છે. જો લૂ લાગે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક સાધવો જોઈએ ને હાલ તો સિવિલ હોસ્પિટલના તમામ કેન્દ્રો છે સવારથી સાંજ સુધી ખુલ્લા રાખવામાં આવ્યા છે. એટલે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક ગરમીના પગલે એલર્ટ થઈ ચૂક્યું છે રાજકોટમાં. જી
એટલે સની, તંત્ર તો આ તમામ જે બાબતો છે એને ધ્યાનમાં રાખી ક્યાંક એલર્ટ થયું છે તેવું રાજકોટમાં દેખાઈ રહ્યું છે, કારણ કે અને સાથોસાથ એ પણ આપની પાસેથી જાણવા માંગીશું કે ઉનાળાના સમયમાં સામાન્ય રીતે એક ઉભરો રહેતો હોય છે હોસ્પિટલમાં, તો સિવિલ હોસ્પિટલ જે સરકારી હોસ્પિટલ છે એના આંખ શું કહી રહ્યા છે અને સાથોસાથ આજે જ એક સમાચાર રાજકોટથી આવ્યા કે અઘાત્ય જે પદાર્થો છે તેમનો પણ આરોગ્ય વિભાગ દ્વારા નાશ કરવામાં આવ્યો, તેની પણ શું વિગતો છે?
જી ચોક્કસથી નિશ્ચિત જે તો જે રીતે રાજકોટમાં જે ઠંડા પીણા પીતા વેપારીઓને ત્યાં આજે જ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સાડત્રીસ થી વધુ જે રસ પાર્લરોમાં આજે ચેકિંગ હાથ ધરાતા ત્યાં જે કહી શકાય કે ખરાબ શેરડી મળી આવી હતી. જે અનહાઇજેનિક બરફ એટલે જે જે દૂષિત પાણીમાંથી બરફ બનાવવામાં આવતો હોય તમામને ત્યાં ચેકિંગ હાથ ધરીને અઠ્યાવીસ જે કાર્યકર્તા હોય તેમાં નોટિસ ફટકારવામાં આવી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે લોકોએ આવા જે બહારના જે અનહાઇજેનિક પદાર્થો છે તે ઓછા ખાવા જોઈએ ને ખાસ તો ઘરના બનાવેલા લીંબુ શરબત, લીંબુ સોડા છે તે લીંબુવાળા જે પદાર્થો છે તે ખાવા જોઈએ અને ખાસ તો ઘરે જ જે પાણી જે આરો ફિલ્ટરમાંથી બનાવવામાં આવે છે તેનો જ બરફ ખાવો જોઈએ તેવું મનપાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જે રસ્તા પર મળતા બરફો છે તે ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા પણ કરતા હોય છે. તમામને લઈને ક્યાંક ને ક્યાંક જે સિવિલ હોસ્પિટલના સ્ટાફને પણ અત્યારે જે રીતે રાખવામાં આવ્યો છે કે કોઈ લોકોને જો ગરમી લાગે, લૂ લાગે તો તાત્કાલિક તેમની સારવાર મળી રહે તે માટે દવાનો સ્ટોક અને જે જરૂરી જે ઉપાયો છે, ગ્લુકોઝ સહિતની જે વેરાયટીઓ છે, દવાઓ છે, તમામ અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ અને રસ્તા ઉપર જાહેર માર્ગો ઉપર વિતરણ કરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ સની, જોડાયેલા રહેશો. અમદાવાદથી દીપક સોલંકી અમારા સંવાદદાતા અમારી સાથે લાઈવ જોડાયા છે. દીપક, રાજકોટમાં લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. હવામાન વિભાગનું જે કહેવું છે કે આગામી સમયમાં એટલે કે ત્રણ થી ચાર દિવસ જે ગરમીનું પ્રમાણ છે ખૂબ જ વધુ રહેવાનું છે. અમદાવાદમાં કઈ રીતે લોકો ગરમીથી બચવા એનો સહારો લઈ રહ્યા છે, હાલ કેવું હવામાન વિભાગનું કહેવું છે?
હાલ તો જે રીતે પશ્ચિમ દિશામાંથી પવનો ફૂંકાતા જે ગરમીની અસહ્ય વધી રહી છે, ત્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો તમામ લોકો જે છે તે ઠંડા પીણા પી અને તે લોકો ખુદને ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત અપાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. વાત કરવામાં આવે અમદાવાદની તો અમદાવાદમાં જે છવ્વીસ થી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તથા આજે જે કોર્પોરેશન દ્વારા કહી શકાય કે ઓરેન્જ એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. તમામ લોકોને સાવચેત રહેવા માટે પણ તકેદારી રાખવા માટે કહેવામાં આવ્યું છે અને બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા કોર્પોરેશન તંત્ર જે હેલ્થ વિભાગ છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે આગામી જે છવ્વીસ થી અઠ્યાવીસ સુધી જે હીટવેવની આગાહી કરવામાં આવી છે અને તમામ લોકોને સાવચેત કરવામાં આવ્યા છે, ત્યારે અસહ્ય ગરમી જે છે તે ચુમ્માલીસ થી છેતાલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી હવામાન વિભાગ દ્વારા નિશ્ચિત આગાહી કરવામાં આવી છે. જી
બિલકુલ દીપક, ખાસ કરીને હવામાન વિભાગની જે પ્રકારની આગાહી છે, આવનારા દિવસોમાં આ આગાહી પ્રમાણે લોકોને કેવા પ્રકારનો કેવા પ્રકારની ચીજ વસ્તુ અથવા કેવા પ્રકારે ધ્યાન રાખવાની જરૂર છે?
ચોક્કસથી આજની વાત કરવામાં આવે તો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે અને આગામી છવ્વીસ થી અઠ્યાવીસ સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવશે. એટલે કે તમામ લોકોએ બપોરેના સમયે અગિયાર થી ચાર સુધીના સમયે બહાર ન નીકળવું, ખાસ કરીને જે ઠંડા પીણા છે તે ઠંડા પીણા પીવા જોઈએ અને કહી શકાય કે કોઈ પણ પ્રકારના જે અખાદ્ય ચીજો હોય કે જેના કારણે ફૂડ પોઈઝનિંગ થાય તે અખાદ્ય પદાર્થો ન ખાવા જોઈએ તેવી તકેદારી જે છે તે કોર્પોરેશન તંત્ર દ્વારા કહેવામાં આવી છે. તથા જે પતરાવાળા મકાનો હોય તે લોકો પર ઠંડક જે કંતાન હોય છે તે પણ રાખવાનું સૂચના જે છે તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવતી હોય છે. કોર્પોરેશન જે છે તે આ પ્રકારની જે કાર્યવાહી છે તે પણ કરતું હોય છે. હેલ્થ વિભાગ દ્વારા તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે જે બપોરનો સમય છે તે ક્યાંક ને ક્યાંક બહાર જતા હોય છે, પરંતુ બપોરના સમયે કામકાજથી અળગા રહી બહાર જવાનું જે છે તે ટાળવાની જે સૂચના છે તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવી છે. જી.
બિલકુલ, દીપક અને સન્ની, આ બંનેનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને આ ધોમધકતી ગરમીમાં પણ અમારા સંવાદદાતા દીપક અને સન્ની આપના સુધી માહિતી પહોંચાડી રહ્યા છે. તો હવામાન વિભાગનું જે પ્રકારની આગાહી છે, આગામી સમયમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ત્રણ ચાર દિવસ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધવાનું છે, એટલે સાવચેત રહેવું આપના માટે પણ જરૂરી છે. બને ત્યાં સુધી બહાર ન નીકળવું અને ઠંડા પીણાનો ઉપયોગ કરવો.